મૂળ દિલ્હીના પણ હાલ વડોદરામાં રહેતા આ યુવાને એકવાર નહીં પરંતુ ત્રણ ત્રણ વાર યુપીએસસી ની પરીક્ષા પાસ કરી બે વખત પસંદગીની સર્વિસ ન મળતા તેણે ફરી ત્રીજી વાર અટેમ્પ્ટ કર્યો હતો જેમાં આ વખતે તેણે ઓલ ઇન્ડિયામાં બાસઠ રેન્ક મેળવ્યો છે અને હવે તે ઇન્ડિયન ફોરેન સર્વિસમાં જવા માંગે છે ઓર યે મેરા તીસરા અટેમ્પ થા જો ફર્સ્ટ અટેમ્પ થા ઉમે મેં ક્લિયર કરકે ઓલ ઇન્ડિયા રેન્ક ટુ નાઇન્ટી વન હાસલ કયા થાકન્ડ અટેમ્પ મેં વન ફોર્ટી ફાઇવ રેન્ક થાય और इस अटेम्प्ट में 62 रैंक है और मेरी पहली और एक्चुअली आखिरी प्रेफरेंस भी आई सी है इस बार मेरी एक ही सर्विस प्रेफरेंस थी इंडियन फॉरेन सर्विस क्योंकि मैं ऑलरेडी इंडियन रेवेन्यू सर्विस में हूँ तो मुझे उम्मीद है कि वो मुझे मिल जाएगी इस बार अतुल्य माता रीटाबेन त्यागी पुत्रन आ सिद्धि बदल खुशी व्यक्त करी इतना अच्छा लग रहा है कि मैं, मैं एक्सप्रेस नहीं कर सकती हूँ मतलब मैं बहुत खुश हूँ मैं સારા માર્ક્સ સાથે પરીક્ષા પાસ કરતા હવે તેને આશા છે કે તે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સમાં જઈ શકશે બ્યુરો રિપોર્ટ દિવ્ય ભાસ્કર શેર એન્ડ ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ